સમાચારમાં વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર TB હોસ્પિટલમાં સારવાર દરમિયાન લીંબડીના પરનાળાના દેવી પૂજક યુવકનું મોત નીપજ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના ઓળક અને કડુ ગામ વચ્ચે અચાનક પિકઅપ વાનમાં શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી ઉઠી હતી. ત્યારબાદ વાનમાં લાગેલી આગના પગલે પિકઅપ વાનમાં સવાર બે યુવકોને ભારે ઈજા પણ થઈ હતી. સુરેન્દ્રનગર શહેરમાં અને જિલ્લામાં અચાનક વાહનોમાં આગ લાગવાના બનાવોની સંખ્યામાં નોંધપાત્ર રીતે વધારો થવા પામ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ઓળક અને કડુ ગામ વચ્ચે અચાનક પિકઅપ વાનમાં શોર્ટ સર્કિટ લાગતા પિકઅપ વાનમાં આગ ભભૂકી ઉઠી હતી. આ આગના પગલે હાઈવે પર અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. તેમજ પિકઅપ વાનમાં સવાર બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્ત યુવકોને સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં પણ આવ્યા હતા.